ઓલપાડના દેલાડ ગામે આયોજિત ખાતમુહૂર્ત સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે વર્ચ્યુઅલ સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનમાં જનભાગીદારીથી જળસંચય મહાઅભિયાન હવે જન આંદોલન બન્યું છે. આવનાર સમયમાં પાણીની સ્થિતિ વિકટ ન બને તે માટે દેશમાં સૌથી વધુ જળસંચયના કાર્યો ગુજરાતમાં થઈ રહ્યા છે. આ સાથે દેશમાં લગભગ સાતસો જિલ્લામાં જળસંચય માટે દરેક જિલ્લામાં પંચોતેર તળાવો બનાવવામાં આવ્યા છે. જળ સંગ્રહ માટે ડેમ બનાવવામાં હજારો કરોડનો ખર્ચ થાય છે. તેની સાથે ખેડૂતોની જમીન પણ કપાતમાં જતી હોય છે અને સમયનો પણ વ્યય થાય છે. તેની સામે એક વીઘા ખેતરમાં આઠથી દસ લાખ લીટર પાણી જમીનમાં ઉતારી શકાય છે અને ખર્ચ પણ પોસાય તેવો થાય છે, એમ જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું. પોતાના એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે ઓલપાડ તાલુકામાં દસ હજારથી વધુ વોટર રિચાર્જ બોરની ભેટ મળી છે, જેનો આનંદ તેમણે વ્યક્ત કર્યો હતો.
ગુજરાતના પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ કેન્દ્રના જળશક્તિના કેબિનેટ મંત્રી બન્યા પછી અને આજે એમનો જન્મદિવસ છે, ત્યારે ઓલપાડ એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાએ જન્મદિવસ અનોખો રીતે ઉજવવાનું નક્કી કર્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું સ્વપ્ન કેચ ધરીને ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, એક પણ ટીપું વહી ના જાય એના માટે આજે સમગ્ર એકસો ચાર ગામના સરપંચશ્રીઓ આજે એક સાથે ઓલપાડ તાલુકામાં દરેક ગામની અંદર, ખેતરમાં અને ગામના ગ્રામ્ય વિસ્તારની અંદર, ગામતળના વિસ્તારની અંદર એક ગામમાં સો જેટલા રિચાર્જ બોરિંગના કામની શરૂઆત આજે કરી છે. એક મહિનાની અંદર આ તમામ કામ પરિપૂર્ણ થવાના છે. જિલ્લા પંચાયતના સહયોગથી, તાલુકા પંચાયતના સહયોગથી ને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ કામો મંજૂર થયા છે. આજે શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે, તો એમણે જળશક્તિ મંત્રાલય સંભાળ્યા પછી સમગ્ર દેશની અંદર વોટર રેન હાર્વેસ્ટના કામ જે રીતે કરે છે, એમણે જે આપેલું કામ એ સમગ્ર દેશની જનતા એક જન આંદોલન બનાવી દીધું છે.
આ પ્રસંગે વન, પાણી પુરવઠા રાજ્ય મંત્રી મુકેશ પટેલ દ્વારા જણાવ્યું હતું કે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે ઓલપાડ તાલુકાના એક મહિનામાં દસ હજાર રેન વોટર હાર્વેસ્ટિંગના કામો પૂર્ણ કરવામાં આવશે. આવનાર સમયમાં જળ સંચયની યોજના એ જળ સ્ત્રોતો અને પર્યાવરણના રક્ષણ સાથે ભાવિ પેઢીને સમૃદ્ધ જળ વારસો આપવાનું માધ્યમ બનશે. સાથે વરસાદના પાણીના એક એક ટીપાનો ભૂગર્ભમાં સંગ્રહ કરીને ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવાનો આ યોજનાનો હેતુ છે.
વધુમાં જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં દરેક ગામમાં રિચાર્જ બોરનું કામ પૂર્ણ થયું છે. હવે બીજા તબક્કામાં દરેક ગામમાં સો વોટર રિચાર્જ બોર કરવાના કાર્યનો શુભારંભ થઈ ગયો છે. ગામનું પાણી ગામ અને ખેતરનું પાણી ખેતરમાં રહે તેવા ઉમદા હેતુથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું કેચ the rain અભિયાન સમગ્ર દેશમાં જન આંદોલન બન્યું છે.